હૈદરાબાદથી એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસી સામે ચૂંટણી લડી રહેલા ભાજપના ઉમેદવાર માધવી લતા વિવાદમાં ફસાયા છે. માધવીએ હૈદરાબાદના એક બૂથ પર કેટલીક મુસ્લિમ મહિલાઓના મતદારોના આઈડી માંગ્યા બાદ તેમના ચહેરા પરથી બુરખો હટાવતા આ વિવાદ ઊભો થયો છે. તો મહત્વનું છે કે તેલંગાણાની હૈદરાબાદ સીટ પરથી ઓવૈસીને પડકારનાર ભાજપના પ્રથમ મહિલા ઉમેદવાર માધવી લતા છે. તેલંગાણામાં આજરોજ મતદાન થઈ રહ્યું છે, જે દરમિયાન આઈડી મેચ કરવા માધવીએ હૈદરાબાદના એક બૂથ પર કેટલીક મુસ્લિમ મહિલાના મતદારો આઈડી માંગ્યા બાદ તેમના ચહેરા પરથી બુરખો હટાવ્યો હતો. આ ઘટનાનો વીડિયો સામે આવ્યા બાદ હૈદરાબાદના મલકપેટ પોલીસ સ્ટેશનમાં માધવી લતા વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. આ મામલે હૈદરાબાદના કલેક્ટરે માધવી લતા વિરુદ્ધ લોકપ્રતિનિધિત્વ અધિનિયમની કલમ હેઠળ કેસ નોંધ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.